ખૂબ ખૂબ અભિનંદન આ વિજેતા ટીમને. તમામ રમતો બહુ સારી રમે છે. યજ્ઞેશભાઈને અભિનંદન. ડીડી પરમાર સાહેબ અને એમની ટીમને અભિનંદન. બહુ સરસ.
ખૂબ ખૂબ અભિનંદન બેન.
તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર Chirag prajapati ને આજે આપણે આવી ગયા. કુલદીપભાઈ તમને બે શબ્દ જરૂરથી કહેશે.
નવા નવા કાયદાની સ્પર્ધા હતી, એમાં આપણે ભાગ લીધો હતો. એમાં વિડીયોમાં આપણને બીજો નંબર મળ્યો છે. એનું ઇનામ વિતરણનો કાર્યક્રમ છે, ત્યાં જ પધારવાનું થયું છે.
બીજા ભાઈઓ હતા આવ્યા છે અમારે, જો હરદીપભાઈ છે અને જયદીપ.
તો વિડીયોમાં બનેલા રહેજો, બધો કાર્યક્રમ છે આ વિડીયોમાં તમને બતાવવામાં આવશે.
કાયદા બાબતે અવેરનેસ આવે અને લોકો કાયદાથી સજાગ થાય, જાણકાર થાય અને પોતાનો સ્વ બચાવ કઈ રીતે કરવો, પોતે રજૂઆત કઈ રીતે કરવી, એના માટેની આ એક સ્પર્ધા રાખવામાં આવેલી. એના જે વિજેતા વિજેતા ભાઈઓ અને બહેનો છે એમનું પણ અત્રેથી સ્વાગત કરવામાં આવશે. બાકી આપણી રનર્સઅપ ટીમનું પણ અત્રે સ્વાગત અને સન્માન કરવાનું છે. એની અગાઉ નાઇટ ટુર્નામેન્ટ સરકારી હાઈસ્કૂલ દ્વારા સરકારી હાઈસ્કૂલમાં કરવામાં આવેલ હતી, તેના પણ વિજેતા ટીમને અત્રેથી તેમનું પણ સન્માન કરવામાં આવશે. હવે આપણે મહેરબાન એસપી સાહેબ શ્રી પધારે તેની આતુરતામાં અને ઇનામ વિતરણ સમારંભ ચાલુ કરવાની મહેરબાન એસપી સાહેબ શ્રીને વિનંતી. મંજૂરી આપશ્રીની મંજૂરી મળે. અમારે તો કહેવું પડે ને. બોટાદ જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત નવા કાયદાઓ બાબતે જાગૃતિ આયોજિત કરેલ સ્પર્ધાઓ, રમતગમતની સ્પર્ધાઓ તથા વિશિષ્ટ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓના ઇનામ વિતરણ સમારંભમાં અધ્યક્ષસ્થાને પધારેલ જિલ્લાના પોલીસ વડા શ્રી કે બડોલિયા સાહેબનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને ભારતીય પરંપરા પ્રમાણે હવે સાહેબનું બુકેથી સ્વાગત એલસીબી પીઆઈ શ્રી સોલંકી સાહેબ નાઓ કરશે. સ્વાગત થાય ને સાહેબ?
ના તમામ અધિકારીશ્રીઓ, આપ સૌ. આમ તો કોઈ પ્રોગ્રામનું આયોજન નહોતું, પણ મયુરભાઈ એ ગયા વીકમાં યાદ કરાયું કે એક બે સ્પર્ધાઓ કરી છે, ખાણ કરી ગયો છે, પણ સ્પર્ધાઓ તો ડીજી સાહેબે આયોજન કરાયું હતું, એમાં મારો કોઈ આઈડિયા નતો. એક બે જે ઇવેન્ટ છે એ આપણે અહીંયા લોકલ લેવલે કરેલી છે, તો એને પછી ક્લબ કરી દીધી. અને ઓડિટોરિયમના ઉપયોગની વાત, એમાં મને મજા આવે નહીં કરતા મહેતા સાહેબને દુઃખ થાય આપણે લોકો કામ ના કરે, બરાબર ને? આટલું સરસ ઓડિટોરિયમ બનાવીને આપ્યું છે તો સમયાંતરે ઉપયોગ થતો રહે તો વધારે સારું. કાલે એક લેટર આવ્યો છે, પટેલને અત્યારથી જ કામ આપી દો. પટેલ ડીજી સાહેબનો લેટર છે, નવા કાયદા બાબતે ટ્રેન કરવાની છે પોલીસને, એક જ દિવસનો વર્કશોપ. એટલે તું હવે જે કાયદા વાંચો હોય એ વાંચવા માંડજે. એમાં છૂટ છે એક્સપર્ટ બોલાવવાની, અધિકારીઓની કંઈક ટ્રેનિંગ પણ લઈ આવ્યા છે. એકાદ નિવૃત્ત અધિકારીને બોલાવશું, પટેલ તો ફિક્સ જ છે. એટલે લોકો જે જોગવાઈ છે એની ફાઇનાન્સ વિભાગની જોગવાઈ પણ એમાં આપેલી છે. ચાલુ સર્વિસમાં હોય ને એ પિસ્તાલીસ મિનિટ બોલે તો શું મહેનતાણું આપવું, ને બહારથી કોઈને બોલાવો તો એને ટ્રાન્સપોર્ટેશનનું શું આપવું? તો આપણે શા માટે નાણાંનો વ્યય કરવો એમ? અહીંયા આપણે વક્તાઓ આટલા વ્યવસ્થિત. મને એવું લાગે કે પટેલ અહીંયા બોલશે અઠવાડિયું તો એને તો મજા જ આવશે. કામ તો ઠીક.
એટલે કાલ અથવા પરમ દિવસથી આપણે ટ્રેનિંગ અહીંયા શરૂ કરવાના છે. અત્યારથી કહી દઉં, નવા કાયદાની. I think આમાં પણ એક છે જ ને, નવા કાયદાની સ્પર્ધાઓ હતી ને, તો જૂના ચહેરાઓ મેં એક બે જોયા, શિવાનંદભાઈ, જાબેન, તો આનંદ થાય. આપણી સાથે કામ કરેલા માણસો કંઈક સારું કરે તો આપણને આનંદ જ થાય ને. આપણને ભલે મળે ન મળે, આપણે એવું વિચારવાનું, ચલો મારી જોડે કાંઈ કામ કરીને ગયા તો કંઈક શીખાય છે મારામાંથી, ઇનામ તો મળે જ એમને. તો આઈજી સાહેબને ને બધાને, જે લોકોએ જૂના છેલ્લા બે વર્ષોમાં રાષ્ટ્રપતિ ચંદ્રક, પ્રશંસનીય સેવા અને આવું ઘણું બધું ઇનામો મળેલા છે, એની સ્પર્ધા હતી, અરે ઇનામ વિતરણ પ્રોગ્રામ હતો સીએમ સાહેબના કરાઈમાં જ હતું, સોશિયલ મીડિયામાં જોયું જ હશે. તો આવું બધું શા માટે કરવું પડે? આજ સવારમાં યોગા હતા ત્યાં પણ આ ચર્ચા થઈ. આ સર્ટિફિકેટ મારી મૂકી નહીં દેતા આશાબેન, કંઈક લગાડજો બોર્ડ અલાર્મ. આપણે સવાર ઉઠીએ ને તો મજા આવી જોઈએ જોઈને, બીજાને તો આવી હોય તો આવે, આપણને તો મજા આવે, બરાબર ને? કારણ કે ઘણું બધું એવું ચાલ્યા જ કરતું હોય સતત, કે ક્યારેક એમ થઈ જાય કે હવે આ ક્યારે પૂરું થશે. એની કરતા આવું કંઈક લગાડ્યા કર્યું હોય તો જોમ રહે કંઈક કામ કરવાનું, બરાબર ને? અમે હમણાંથી બધું વાતાવરણ એવું થતું જાય ને એટલે એમ થાય કે હવે ખરેખર આ કામ કરવું કે નહીં. તો પછી એમ થાય કે ભાઈ કોઈ પણ જગ્યાએ તમે કામ કરતા હો તો કામ અથવા તો તમે એ જગ્યા પર વર્ક કરો છો એનો સંતોષ છેલ્લે સુધી તમને નહીં થવો જોઈએ, તો તમને કામ કરવાની મજા આવે. પોલીસ તરીકે આપણે એક એંગલ તો એ ક્લિયર હોવો જ જોઈએ કે નવા કાયદાની વાત છે, બીએનએસ, બીએનએસએસ, બીએનએસ મુજબ ક્યાંય કોગ્નિઝેબલ ના હોય અને કન્ફ્યુઝન થાય તો મહર્ષિને એ બધા ક્રાઇમનું સતત વાંચતા જ હોય છે, પૂછી લેવું કે સાહેબ આવું કરવું છે, આ ક્યાંય જોઈ લેજો, ક્યાંય પ્રતિબંધિત નથી ને, બરાબર ને? ચલો અગેન જે લોકો આ ઇનામ મેળવવાના છે અથવા તો કંઈ ને કંઈ સારું કર્યું છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સોશિયલ મીડિયાની ટીમને ખાસ વિનંતી કે એમને જે કંઈ પણ ક્રિએટ કર્યું છે એ, બરાબર ને? કોણ છે ડ્રોઈંગમાંથી? હા, એ લોકોની આ તો આપણી પાંચ સ્ક્રીનો છે એમાં અથવા તો બહાર આપણી પાસે છે જ ને, એના પર કઈ રીતે લાવી શકીએ એવો પ્રયત્ન કરીએ અને એમને કામ કર્યાનો આનંદ. ચલો અગેન બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
તો સ્વાગત છે અને એમને વિનંતી કરીશ એમના કાર્યક્રમનું સંચાલન કરે.
આભાર પટેલ સર. માનનીય એસપી સરે અગાઉ વાત કરી તે રીતે ભારત સરકાર શ્રી દ્વારા જે ત્રણ નવા કાયદા અમલમાં મૂકવામાં આવ્યા છે એની સામાન્ય લોકોમાં જાગૃતિ માટે આપણા જિલ્લામાં એક જૂનથી પંદર જૂન સુધી અલગ અલગ જાહેર કરવામાં આવેલા છે. કમિટીમાં માનનીય ડીવાયએસપી દેસાઈ સાહેબ, મનીષા મનીષા દેસાઈ સાહેબ, સૈયદ સાહેબ તથા શિવાંગી મકવાણા સાહેબ પીએસઆઈ, આ કમિટી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. હું કમિટીના વિજય કમિટી દ્વારા જે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે એમના નામ અહીંથી બોલું છું તો સ્ટેજ પર માનનીય એસપી સાહેબના હસ્તે સન્માનપત્ર અને ઇનામની રાશિ લેવા માટે આવશે. સૌપ્રથમ ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે આવે છે અંજલિ અશોકભાઈ પીઠવા અને ઇનામની રાશિ પાંચ હજાર રૂપિયા તેઓ જીતે છે. અંજલિબેન અંજલિબેનને થોડીક સાંભળવામાં તકલીફ છે પણ ચિત્ર એમને એટલું અદ્ભુત બનાવ્યું છે. સરે કીધું એ રીતે આપણે સ્ક્રીન પર રજૂ કરીશું પછી.
ખૂબ ખૂબ અભિનંદન બેન. ત્યારબાદ ચિત્ર સ્પર્ધામાં બીજા ક્રમાંક પર હેતવી કરણભાઈ ગામી કરીને બેન આવે છે. હેતવી બેનના પિતાશ્રી ઉપસ્થિત છે, તો એમને વિનંતી કે તેઓ સન્માનપત્ર અને ઇનામની રાશિ સ્વીકારશે. ખૂબ ખૂબ અભિનંદન સર. આ આપણા એસપીસીના સ્ટુડન્ટ છે અને બાર વર્ષના જ છે બેન, એમને પણ ચિત્ર ખૂબ સરસ રજૂ કરેલું. ત્યારબાદ ચિત્ર સ્પર્ધામાં ત્રીજા ક્રમાંક પર આવે છે તમન્ના અશરફભાઈ ખલિયાણી. બેનને વિનંતી કે તેઓ સ્ટેજ પર આવી પોતાનું સન્માનપત્ર અને ઇનામની રાશિ ગ્રહણ કરે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ ઓડિયો સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પર આવે છે વિજયભાઈ ભૂપતભાઈ અલગોતર અને ઇનામની રાશિ પંદર હજાર રૂપિયા જીતે છે. એઆઈ નો ઉપયોગ કરી નવા કાયદા વિશે સર બહુ સરસ એમને ઓડિયો બનાવેલો છે, આપણે ગ્રુપમાં બધે શેર કર્યું. ત્યારબાદ ઓડિયો સ્પર્ધામાં બીજા ક્રમાંક પર આવે છે દર્શનાબેન નીતિનભાઈ વલેકર અને દસ હજાર રૂપિયા ઇનામની રાશિ જીતે છે. બેને પણ બહુ સરસ વક્તૃત્વ આપ્યું છે એમના સ્પર્ધામાં. ખૂબ ખૂબ અભિનંદન બેન. ત્યારબાદ ઓડિયો સ્પર્ધામાં ત્રીજા ક્રમાંક પર આવે છે વનરાજસિંહ દેવુભા ચાવડા અને ઇનામની રાશિ પાંચ હજાર રૂપિયા જીતે છે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ વિડીયો સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક ઉપર આવે છે પૂજાબેન દુધરેજિયા અને વીસ હજાર રૂપિયા ઇનામની રાશિ એમને મેળવી છે. કાયદાઓ વિશેના જ હતા ત્રણે ત્રણ સ્પર્ધાઓનો વિષય છે. કુલદીપભાઈ ધાધલ અને પંદર હજાર રૂપિયા ઇનામની રાશિ મેળવે છે. ત્યારબાદ ત્રીજા ક્રમાંક ઉપર આવે છે વિડીયો સ્પર્ધામાં શિવાનંદભાઈ રાવલ અને દસ હજાર રૂપિયા ઇનામની રાશિ મેળવે. ના સર, અમે કમિટી દ્વારા સર લગભગ દસ દસ વખત બધું ચેક કર્યું, ઓડિયો સાંભળ્યા, નાનામાં નાની ભૂલ શોધીને ત્યાર પછી વિજેતા જાહેર કર્યા છે સર. આમ મળી માનની એસપી સાહેબના માર્ગદર્શન નીચે ટોટલ પંચ્યાસી હજાર રૂપિયાના ઇનામ અત્રે વિતરણ કરવામાં આવ્યા છે સર. આભાર માનની એસપી સર, માનની ડીવાયએસપી સર તથા તમામ અધિકારીશ્રીઓનો. ત્યારબાદ હવે તાજેતરમાં જ માનની ડીજી સાહેબનું ડીજી સાહેબ દ્વારા અત્રેના જિલ્લામાં જે ગયા વર્ષે એક બહુ જ મોટો બનાવ બનેલ ટ્રેન ઉથલાવી દેવામાં, એમાં ખૂબ જ વિશિષ્ટ કામગીરી કરનાર અત્રેના જિલ્લાના અધિકારી કર્મચારીઓને સન્માનપત્ર આપી બિરદાવ્યા છે. તો માનની શ્રી એજી સોલંકી સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓને સન્માનપત્ર આપવા માટે હું પોલીસ અધિક્ષક બોટાદ શ્રી બરોલિયા સાહેબને વિનંતી કરીશ કે માનનીય ડીજીપી સાહેબ દ્વારા જે પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે તેઓ સોલંકી સાહેબને અર્પણ કરશે. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ.
આ ગુનો બહુ કોમ્પ્લિકેશનવાળો ગુનો હતો અને રેલવે ટ્રેક ઉથલાવવાનું કાવતરું રાષ્ટ્રની વિરુદ્ધની પ્રવૃત્તિમાં આની નોંધ લેવાતી હતી. આ ગુનો ડિટેક્ટ કરવામાં ખરેખર એલસીબીની ટીમ, રાવલ સાહેબનું માર્ગદર્શન, એસપી સાહેબનું સતત સુપરવિઝન અને બીજી અન્ય એજન્સીઓ એટીએસ, એનઆઈએ બધાએ સાથે મળી સંયુક્ત રીતે આ કામ કરી અને આ એક મોટો બનાવનો ભેદ ઉકેલ્યો, જે ખરેખર એક ક્રાઇમની દ્રષ્ટિએ બહુ મહત્વની સફળતા ગણાય છે. એમાં હવે હું પીએસઆઈ શ્રી એસપી સોલંકી સાહેબને વિનંતી કરીશ. સાહેબની ટીમના ત્રણેય કી મેમ્બર અધિકારીઓ અત્યારે મંચસ્થ હાજર છે, બંને સોલંકી સાહેબ અને જાડેજા સાહેબ, કે જે સાહેબના રાઈટ અને લેફ્ટ હેન્ડ છે અને સાહેબની ટીમના એવા ખેલાડીઓ છે કે કોઈ પણ મેચ હારેલી મેચને જીતવાના બદલવાની ક્ષમતા ધરાવે છે. હવે પીઆઈ શ્રી જાડેજા સાહેબને સન્માન માટે વિનંતી. આમ તો આ ભગીરથભાઈનો શબ્દ છે, ભગીરથભાઈ બોરીચાનો કામગીરી, આ કામગીરી એમને બહુ સારી કરી છે, એવા હેડ કોન્સ્ટેબલ ભગીરથભાઈ બોરીચાને સન્માન છે એસપી સાહેબ.